અહીં લીલા એ રહી જોવાની છે આપણે. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. APMC મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ 11 ફેબ્રુઆરી 2026, વાર બુધવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો 45,000 પ્લસ કટ્ટાની લાલ કાંદાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં કેવા હરાજી ભાવ રહે તે જાણીએ. મારી યુટ્યુબ ચેનલ નવા દર્શકો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દે. જય જવાન જય કિસાન. APMC Mahuva marketing yard. આપણે લાઈવ હરાજી જોવાની છે આપણે અહીં જો.
71, 71, 71, 71, 72, 75, 78, 79, 80, 81, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 90, 89 રૂપિયા, 89 રૂપિયા,
જો ખેડૂત ભાઈ, 189 રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી જોવાનું. હવે દરરોજના લાઈવ વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. પેંડા ઘાટ છે જોવા તમે.
12 રૂપિયા, 5, 4, 5, 7, 8, 8, 70, 72, 73, 75, 78, 79, 79, 80, 81, 82, 82, 83, 84, 85, 87, 88, 88, 89, 90, 91, 92, 93, 95, 95 રૂપિયા, 95, 96, 96 રૂપિયા, 97, 98, 99, 200, 201, 2, 3, 4, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 210, 10 ને 3 વાર રાત, 210 રૂપિયા.
દેશી હો ભાઈ. 210 રૂપિયા.
5 રૂપિયા, 70, 72, 73, 75, 75, 78, 79, 80, 81, 2, 4, 5, 6, 7, 8, 9, 89, 90, 91, 92, 93, 4, 95, 6, 7, 8, 99, 99 રૂપિયા, 99, 200, 200, 200, 200 રૂપિયા, 200, 200 ને
દેશી છે હો ભાઈ. 200 રૂપિયા ભાવ છે. 200 રૂપિયા પૂરા એના દેશી માલ હો ભાઈ.
51, 51 રૂપિયા, 251, 52, 52 રૂપિયા, 53, 54, 55, 55 રૂપિયા, 200, 60, 61, 62, 200, 64, 65, 66, 66 રૂપિયા, 67, 67 રૂપિયા, 53 પિરામિડ.
સુપર ક્વોલિટી હો. સારું છે.
જો 268 રૂપિયા ભાવ છે. જો તમે મિત્રો, સુપર ક્વોલિટી, ગુલાબી કલર જો તમે. જો 267 રૂપિયા ભાવ છે. જો ક્વોલિટી, જો કલર, જો ગુલાબી કલર. 267 રૂપિયા જો. સુપર ક્વોલિટી જો તમે, કલર બધી સારો હો ભાઈ.
201, 2, 7, 6, 9, 11, 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 11, 11 ને 12 રૂપિયા, 13, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 13, 14 રૂપિયા, 14, 15, 15, 16, 17, 18, 18 રૂપિયા, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 223, 24, 25, 25, 26, 26, 27, 27 રૂપિયા, 228, 28, 29, 29 રૂપિયા, 29 ને
એક મિનિટ ભાઈ, ઉપર રહેજો સાહેબ, સારું છે. 131 થેલી ભાઈ. વાહ માલ વાહ, માલ વાહ,
ત્રણ વાર કેમાં
દેશી માલ છે, 229 રૂપિયા ભાવ છે. જો તમે, સુપર માલ છે. જો
13, 15, 17, 18, 19, 20, 20 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 1, 32, 32 રૂપિયા, 233, 33 રૂપિયા, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 237, 38, 38, 39, 39 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 41, 41, 42, 43, 43 રૂપિયા, 43. ત્રણ વાર 71, 71, 71, 71, 71, 71, 171, 71, 72, 75, 80, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 90, 91, 12, 10, 93 રૂપિયા, 93, 93, 193, 93 ને
243 રૂપિયા.
એક મિનિટ ભાઈ, એક મિનિટ.
ત્રણ વાર ગાંધી. મારા 208 રૂપિયા, 8 8 રૂપિયા, 280 80 રૂપિયા, 1, 5, 8, 85, 85 રૂપિયા, 85, 86, 88, 88, 88, 88 ને 88 રૂપિયા, 88, 88, 89, 89 રૂપિયા, 89, 90, 90 રૂપિયા, 90, 90 ને 91, 91 રૂપિયા, 91, 91.
આપણે મહિલા 91 કરો ને. અરે સારું છે. કેટલા ચાર?
191 રૂપિયા.
કે ભાઈ હવે કોઈ આજુબાજુમાં 200, 200 રૂપિયા, એક, એક રૂપિયા, એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 10, 10 રૂપિયા, 10, 11, 11 રૂપિયા, 11, 12, 12 રૂપિયા, 212, 13, 14, 15, 15, 16, 17, 18, 19, 19, 20, 20, 20 રૂપિયા, 220, 20 રૂપિયા, 220, 21, 21 રૂપિયા, 21, ત્રણ વાર અને 44, 21, 44, 44 રૂપિયા, 44, 44 રૂપિયા, 44, 44 રૂપિયા, 45, 45 રૂપિયા, 245, 45 રૂપિયા, 45, 45 ને
221 રૂપિયા.
ઓલ ઇન્ડિયા.
ગોલ્ડ ઇન્ડિયા.
245 રૂપિયા.
245.
એક એક 6, 6 રૂપિયા, 206 બોલવું ભાઈ કોઈને?
બે.
6, 8, 8 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 11 રૂપિયા, 211, 211, ત્રણ વાર કૃષ્ણ.
એ સારું છે, ઉભે રહો, ઉભે રહો, બોલે બોલે રાજુભાઈ.
114 લોટ,
21 રૂપિયા, 21, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 1 32, 32, 33, 34, 35, 38, 38, 39, 39, 40, 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા, 241, 41 રૂપિયા, 42, 42 રૂપિયા, 244, 44 રૂપિયા, 44, 44,
કેવા ભાવ છે જોઈ લો.
એક મિનિટ ભાઈ, એક મિનિટ સાહેબ.
45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 245, 46, 47 થઈ ગયા ભાઈ, 48, 48, 48 રૂપિયા, 49, 49 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 51 રૂપિયા, 51, 51, 51 કર્યા ને, 51 રૂપિયા, 51, 52, 52 રૂપિયા, ત્રણ વાર એસી.
હાલા સારું છે. હાલો ભાઈ, હાલો, સુપર. 52.
ખેડૂત ભાઈ, 252 રૂપિયા ભાવ છે. તો તમે ક્વોલિટી જોવો મિત્રો, જોવો આવી ક્વોલિટીના દરરોજના લાઈવ વીડિયો જોવા મળે. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આખી બજારનો વીડિયો લઈને પછી છેલ્લે 3 વાગે અપલોડ કરું છું, એટલે તમે જોજો, તમને આખી બજારમાં ખબર પડે તમને આખી બજારમાં શું ભાવ છે. જોવો, સુપર ક્વોલિટી.
28, 28 રૂપિયા, 28, 28, 29, 29, 29, 32, 33, 33 રૂપિયા, 233, 33, 33, 34, 34, 35, 35, 33, 37, 38, 38, 29, 38, 38, 38, 39, સુપર માલ છે ભાઈ.
સુપર માલ છે, સુપર માલ છે ભાઈ. દેખ રે તું ચાલુ છે. ભલે ગોવિંદા, સુપર છે. ચાલી ચાલી.
40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 41, 41 રૂપિયા, 41, 42, 43 43 43 રૂપિયા 243 44 44 રૂપિયા 44
સાઈઝ છે બમ્પર. આવું સાઈઝ વાળું નહીં મળે.
એક જ હરખું આવશે ભાઈ, તમ તારે એક જ હરખું આવશે.
ભાઈ 45 ક્યાં ભાઈ કોઈ ત્રણ વાર ત્યાં
કેટલામાં ભાઈ?
જો આ જો સુપર માલ છે, જો આ રાણીવાડાનું ડુંગળી છે, જો તમે જો આમાં સાઈઝની વાત કરીએ ને ભાઈ તો મોટા મોટી સાઈઝ છે, 80 mm રાણીવાડા. તો આવા દરરોજના લાઈવ વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોવો તમે
તમે આગળ બોલવાનો. 80 રૂપિયા 51 52 55 60 90 96 97 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 1 1 રૂપિયા 1 1 2 રૂપિયા 2 2 રૂપિયા 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 211 ને
211 રૂપિયા,
200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 રૂપિયા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 213 13 રૂપિયા 213 13 રૂપિયા 13 13 રૂપિયા 13 14 14 14 રૂપિયા 14 50 રૂપિયા 200 50 50 ને 16 16
ટોપ ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
17 18 18 રૂપિયા 200 19 19 રૂપિયા 19 19 20 રૂપિયા 220 21 21 રૂપિયા 21 22 રૂપિયા 222 22 ને
લાવો ઉપર એક થેલી જોઈ લે. 222 રૂપિયા, 222 રૂપિયા મિત્રો. જો સુપર ક્વોલિટી
20 20 રૂપિયા 20 20 રૂપિયા 20 20 રૂપિયા ભાઈ 20 રૂપિયા 220 20 રૂપિયા ભાઈ 220 20 ને
હાલો ભાઈ, 261 ની ગાડી, હાલો ભાઈ. ઉપર માલ છે. હા, બોલેલા ભાઈ, વાહ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક થેલી આવજો, એક થેલી આવજો. ઉપર માલ છે ભાઈ, ઉપર માલ છે ભાઈ.
180 રૂપિયા 80 રૂપિયા 80 80 રૂપિયા 181 બાસી 85 86 90 96 7 8 201 1 2 3 4 6 9 11 12 12 રૂપિયા 212 12 ને 13 13 રૂપિયા 13 14 15 16 17 17 રૂપિયા 17 18 18 રૂપિયા 18 18 રૂપિયા 18 18 ને 19 19 રૂપિયા 20 20 રૂપિયા 20 20 ને
હાલો ભાઈ, એક્સ્ટ્રા ક્વોલિટી છે. બરોબર બરોબર, સારું છે ભાઈ. બરોબર, સારું છે.
220 રૂપિયા. આ 139 નો લોટ છે અને બમ્પર સાઈઝ છે, જોવો
1 રૂપિયા 32 32 રૂપિયા 32 41 41 રૂપિયા 241 41 રૂપિયા 41 241 41 42 42 રૂપિયા 42 42 43 43 રૂપિયા 43 44 44 રૂપિયા 45 47 47 રૂપિયા 247.
42 42.
સારું છે.
247 રૂપિયા. જો મિત્રો 247 રૂપિયા ભાવ છે. જોવો તમે કેવી ક્વોલિટી, સુપર ક્વોલિટી છે. જો સુપર ક્વોલિટી છે. આજનો ઊંચો ભાવ જોવો
12 રૂપિયા 5 6 7 8 9 10 11 12 13 14 15 16 16 રૂપિયા 16 216 16. આ બાજુ કોણ હતું ભાઈ? 16 રૂપિયા 16 16 રૂપિયા 16 16 ને 17 17 રૂપિયા 18 18 રૂપિયા 218 18 19 20 20 રૂપિયા 220 ને ત્રણ વાર પડશે 220 રૂપિયા.
ટોપ છે ભાઈ, ટોપ છે માલ લે.
220 રૂપિયા,
પછી 90 91 92 95 96 7 8 9 10 1 2 3 4 5 6 6 રૂપિયા 206 6 રૂપિયા 206 6 ને હે 6 207 7 રૂપિયા 8 8 રૂપિયા 208 8 રૂપિયા 8 8 રૂપિયા 209 9 રૂપિયા 9 10 10 11 12 13 12 રૂપિયા 12 12 રૂપિયા 212 13 13 રૂપિયા 13 13 રૂપિયા 14 14 રૂપિયા 214 15 16 17 18 18 રૂપિયા 18 18 ને ત્રણ વાર ભેગી
ઊભા રહેજો ભાઈ, ઊભા રહેજો. હાલો ભાઈ, સારું છે ભાઈ.
218 રૂપિયા,
અને 160 રૂપિયા એંસી બાસી પંચ્યાસી છ્યાસી 231 ભાઈ વેલા ભાઈ 32 રૂપિયા 32 32 33 32 35 41 એ 42 42 રૂપિયા 242 43 રૂપિયા 43 43 43 રૂપિયા 43.
એક જ ધારું. સુપર માલ. લાવો ભાઈ, થેલી લાવો પાછળથી. ઉભા રહેજો સાહેબ. હા,
એ તમારું કે છે 43 રૂપિયા 44 44 45 47 47 48 49 50 51 51 રૂપિયા 251 52 રૂપિયા 252 53 54 55 56 7 8 59 59 રૂપિયા 259 59
સુપર માલ છે. ઉભા રહેજો. હલો, સુપર સુપર માલ, એક જ ધારું.
60 રૂપિયા 260 60 61 રૂપિયા 62 62 રૂપિયા 63 63 રૂપિયા 63 64 રૂપિયા 64 5 65 રૂપિયા 5 65 ને ત્રણ વાર 25 65 રૂપિયા.
65 હુઆ.
હલો ભાઈ, જગ્યા.
265.
205 રૂપિયા હો ભાઈ માઇકોના.
હાલો ભાઈ, 88 થેલી લખજો.
35 35 રૂપિયા 35 35 રૂપિયા 205 36 36 રૂપિયા 36 37 37 રૂપિયા 237.
જો મિત્રો, દેશી માલ છે, 257 રૂપિયા ભાવ. જો તમે આવા દરરોજના લાઈવ વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો ભાઈ, દેશીમાં સુપર ભાવ થાય છે.
67 68 68 રૂપિયા 68 ત્રણ વાર પીબી 200
268 રૂપિયા ભાવ છે. આવા દરરોજ હરાજીના લાઈવ વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજમાં હોય ને તો ફેસબુક પેજને ફોલો કરજો. જય જવાન, જય કિસાન.
60 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 5 4 5 5 5 61 રૂપિયા 61 61 રૂપિયા 5 4 5 5 8 7 4 70 71 72 તોતેર 73 રૂપિયા 73 73 ને 74 74 75 74 75 74 78 78 79 79 કિસાન 180 રૂપિયા 80 86 87 88 89 90 96 96 રૂપિયા 96 રૂપિયા 96 96 રૂપિયા 96 97 98 99 200 1 2 3 4 4 રૂપિયા 204 4 રૂપિયા 5 5 રૂપિયા 205 6 7 8 9 8 રૂપિયા 208 ને
દેશીના 208 રૂપિયા ભાવ છે. જો ભાઈ, ખેડૂત ભાઈ, જો 208 રૂપિયા ભાવ છે. જો તમે જો મિત્રો, દેશી માલ છે, મીડિયમ સાઈઝ છે, 208 રૂપિયા ભાવ છે. જો ભાઈ, 200
90 90 રૂપિયા 190 90 91 91 રૂપિયા 91 91 રૂપિયા 191 92 92 ત્રણ 16 15 6 7 8 9 200 200 1 2 3 4 કીધું 4 રૂપિયા 4 4 રૂપિયા 4 5 રૂપિયા 5 5 રૂપિયા 5 6 6 રૂપિયા 6 7 8 8 રૂપિયા 208 8 રૂપિયા 9 9 10 11 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા 18 218 19 19 રૂપિયા 19 19 ને ત્રણ વાર બીબી 219 રૂપિયા 160 રૂપિયા 60 60 રૂપિયા 60 60 61 61 5 8 5 5 8 8 8 68 રૂપિયા 68 68 ને 69 70 70 રૂપિયા 70 71 71 72 73 74 75 75 ત્રણ વાર પીકા.
219 રૂપિયા દેશી માલ. દેશીની હરાજી આપણે કરવાની છે. 175 રૂપિયા.